હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જ છો. My new બ્લોગમાં તમારા બધાનું welcome. બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ. અને અત્યારે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. એટલે ભાઈ, 2-3 દિવસથી બ્લોગ નથી આવતા, રેગ્યુલર અનિયમિત આવશે. એનું કારણ બીજું કાંઈ નથી, મને બહુ તાવ આવે છે અને જીએસભાઈને બહુ તાવ આવે છે. મને 3 દિવસથી આવે ને જીએસભાઈને છેલ્લા અઠવાડિયાથી તાવ આવે છે એક ધારો. અને એટલે ભાઈ, અમારે સુરતમાં વરસાદ એટલો બધો છે ને કે અઠવાડિયાથી કન્ટિન્યુ દિન રાત વરસાદ આવે. સુરત દાદાના દર્શન જ નથી. અત્યારે હાલ જો કેટલો વરસાદ આવે છે, હું તમને બતાવું. અત્યારે શરૂ જ છે વરસાદ. કોને ખબર આ વરસાદ હું ધારીને બેઠો છે. એક જ ધારો આવે આવે, બંધ જ નથી થતો. ઘડીક ફાસ આવવા મળે, ઘડીક ધીમો આવવા મળે, એવું આવે છે. સારું હાલો, હવે છે ને જીયાસભાઈને અત્યારે કેટલા દિવસથી સ્કૂલ નથી ગયા, તો વિચારું છું કે મોકલું કે નથી મોકલવો, કેમ કે અઠવાડિયાથી તો ઘરે છે અને હું કામ નથી હમણાંથી તો બહુ લાવતી યાર. હા, આમ મગજ બહુ માથું દુખા કરે છે અને આમ કાંઈ મજા જ નથી આવતી. ઘરનું કામ તો માંડ માંડ થાય છે, બોલો. સારું હાલો, જીયાસભાઈ જો
A few inches later.
બેઠા છે. જીયાસભાઈ, કેમ બેસી ગયા છો?
Hello guys, જો મારા મમ્મી સ્કૂલ જવાનું છે, હું તો જાઉં છું.
મારા મમ્મી સ્કૂલ જવાનું કહે છે તો જાઓ કે ન જાઓ એમ કે તો ખરો.
અને હું સ્કૂલ જાઉં નહીં તો હા પાછળ.
હા પાડ, હા પાડે. સારું હાલો, બીજું હું તને તાવ વિયો જો કે આવે?
વીએ ગયો.
વિયો જો. આજ સારું છે થોડુંક કે તો.
હા, સારું છે થોડું.
રોજ રોજ તો બહુ તાવ આવતો ક્યાં?
તો બહુ વીએ ગયો દવસની.
હા. અત્યારે તો વિયો ગયો છે. એલા ભાઈ છે ને વિયો જાય ને પાછો આવી જાય છે. આખો દી સારું હોય, રાત્રે પાછો અમને બેને બહુ તાવ આવી જાય કે જીએસ. સારું, જીએસભાઈ થોડી વાર બેસે તો એના માટે લંચ બનાવી નાખું, તૈયાર કરી નાખું નાસ્તો. સારું હાલો, પછી મળીએ. જવાનો ટાઈમ થઈ ગયો છે ને રસોઈ મેં જો અડધી બનાવી નાખી છે, અડધી બાકી છે. અને આજનો વિષય છે એનો એ ભરી દીધો છે બેગમાં. હવે એનું ટિફિન ભરી દઉં ને પછી જીએસભાઈ મૂકી આવું. કેમ જીએસભાઈ? હાલો, બધાને કે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. હું હવામાં જાગી સ્કૂલ જાઉં છું.
હા, એ સ્કૂલ જાય છે. સવારે સ્કૂલ મૂક્યો હતો, પછીનો તો આખો દિવસ આમનો આમનો વયો ગયો. મને આળસ ચડે છે, એક તો મજા નથી ને તો આમ કાંઈ ગમતું નથી, તો કાંઈ બ્લોગ આખો દી શૂટિંગ ન કર્યો. મેં કીધું અત્યારે જીયાસભાઈ લેવા જવાનો છે. હવે લેવા તો જવો જ પડશે, કેમ કે બીજું કોઈ લેવા જાય એવું છે. અને મારા પગ દુખે છે, પણ તોય લઈ આવું. હવે જીયાસભાઈની હાલત મને એમ થાય છે કે સારું છે કે નહીં સારું હોય, એને હવે મને કંઈ ખબર નહીં. હવે જાવ પછી ખબર પડે, એનું મોઢું જોઉં પછી. આખો દિવસ મૂક્યો પણ મનમાં તો એ જ ટેન્શન હતું, જીએસને સારું હશે કે નહીં હોય, કેટલા દિવસથી જાતો નથી કે નહીં એટલે. અને સારું હાલો, હું લઈ આવું.
એ ભગવાન, જવું તો પડશે. અને જયસુખ શું લાવ્યા તમને બતાવું.
ને તો અમારા ભાઉબેન કહે છે હાલો મારી હારે ખરીદી કરવા માટે. તો ત્યાંથી સીધા હું અહીં પોગી ગઈ છું ને આ બે તો નકરા બાંધે છે. આમાં જો જીનું ખોવાઈ ગઈ છે. જો તમે ક્યાં રે હાવ જીનલ હાવ.
રોમ રોમ ભાઈઓ.
કપડાની દુકાને હવે મારે તો નથી લેવાના, એ કહે છે લઈ લ્યો, પણ હું તો નહીં લઉં. ભાઉબેન હજી પસંદ કરે છે, જોવે છે. આ બે.
ગાઈઝ, અહીંયા કપડાં પહેરવાનું ચાલુ થઈ ગયું છે. જો શર્ટની ખરીદી થાય છે. આવ્યા હતા છોકરાને લેવા, પણ ખરીદી ચાલુ થઈ ગઈ છે. એમાં વાંક એનો નહોતો, હું એને લઈને આવી. કા હું એને લઈને આવી, મેં કીધું હાલો મારે હારે. તો મારે કામ હતું ને તો હારવાર એને છે ને અહીંયા કપડાની દુકાન જોઈ ગયા ને તે ઈ કે હવે તો મારે શર્ટ લેવો જ છે.
ભાઉબેન ને આને જોવા હું મળી છે.
હા, મેં કાંઈ નથી લીધું. જો આણે છે ને શર્ટ પસંદ કરી નાખ્યો છે.
આમાંથી કયું સારું લાગે છે તમે કહી દો, કઈ લઉં, આ લઉં કે આ? ભાઉબેન ક્યાં લેવાનું છે?
શર્ટ લઈ લે, હું એમ જ કહું છું. આમ જો હવે પછી ઘરે જઈને જો.
ખરીદી કરી નાખી છે ભાઉબેન કરતા વધારે. ભાઉબેન
શાબાશ બેટા.
એટલી વસ્તુ લેવરાવી છે. જો તમે લેવરાવી કે મેં હાથે લીધી? હાથે લીધી, નામ ભાઉબેન નું દે. જો આ એક શર્ટ લીધો છે, આ ટી શર્ટ છે અને આ પેન્ટ.
તો કાંઈ નહીં, સાતમ આઠમ આવે છે કે નહીં?
સાચી વાત છે, પહેરી નાખશું.
સારું હાલો, હવે ઘર પોગાડી દીધા છે. હે હા વાળા. અને જીયાંશભાઈ લેવાના હતા ટોચ, તો જીયાંશભાઈ માટે આપણે ટોચ લેતા આવ્યા. જો આ ટોચ લઈ લીધા છે. પછી દૂધ છે આમાં, દૂધની બે બોટલ અને કપડાં તો લઈ લીધા છે. હવે આમાં કાંઈ નક્કી નહોતું, લેવા ગઈ હતી જીયાંશને સ્કૂલે જ તે, તો ભાવ દીદી મળ્યા કે હાલો જઈએ કે ખરીદી કરવા માટે. તો હાલો, તો ત્યાંથી સીધા ખરીદી કરવા વીયા ગયા છીએ અને આવું કંઈક લાવ્યા છીએ. હવે સાંજે જઈશુકને બતાવી કેમ લાગે છે, જોઈએ. હવે અમારી બેની પસંદના તો અમે બે લીધા છે. જો ત્યાં તો તમને મેં બતાવ્યા હતા, ત્રણ વસ્તુ લીધી. સારું હાલો, હવે જીયાંશભાઈ ઘડી ખુવરાઈ દે, હું ઘડી સુઈ જાઉં. વાગી તો ગયા છે 5:30. આવીને થોડી વાર હુઈ ગઈ હતી, મેં કીધું હુઈ જાઉં થોડી વાર. અને અત્યારે છે ને હુતી હતી ને તો મને તાવ આવવા માંડ્યો અને ટાઈટ સડી હતી, તો મેં કીધું હવે આમે 10-15 મિનિટ તો વગા હોતી, કેમ કે ટાઈટ એવાતી હતી અને તાવ જેવો આવવા માંડ્યું છે. મેં કીધું હું નથી. હવે અત્યારે કેટલા વાગી ગયા? દી આથમી ગયો છે. જો તમે 7 વાગી ગયા છે, તો હવે કાંઈ હુવાય નહીં, દી આથમી ગયો છે તો જાગી ગઈ છે. જીયાંશભાઈ મારા આરામ છે. જો જો હુતા હશે કેવા, આંખું ખુલ્લી રાખીને હુઈ ગયા. પાથરા વગરના બે હુઈ ગયા હતા હું જ્યાં. અને હાલત તો ભાઈ કન્ડિશન તો વધતી જાય છે, આમ આમ મજા નથી હાવ એવું થઈ ગયું છે. બપોર સારું હતું થોડી વાર, એટલે જ તે હું આમ ગાયત્રીમાં એ બાજુ આટા મારવા ગઈ, કેમ કે મેં થોડુંક સારું થઈ જાય ને એમ, તાવ બાવ થોડોક વયો જાય તો બે કામ આટા મારી તો.
ત્યારે તો સારું જ હતું, પણ ભૂલી ગઈ ને એમાં પાછો તાવ આવી ગયો. સારું હાલો, હવે માટે બનાવીશ. ફુલાવર પડ્યું છે, હવે જોઈ કે બનાવી, કન્ટિન્યુ રહેજો. સારું હાલો, હવે દીવાબત્તીને એવું કરી નાખો. 8 તો વાગી ગયા છે. જ્યાં જ્યાં અમારે હા ઉઠશે નહીં 8 વાગ્યા સુધી. પહેલાં હું તો નહોતો, હવે જાગશે નહીં.
ખાવાનું આવે, મારા મમ્મી જાય છે. ક્યુટ ક્યુટ છે નવી.
મને તાવ આવી ગયો તો ખાવાનું બનાવું છું કે છે.
હા.
જો ફુલાવર બટેકાનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાની છે.
હા, ખૂબ મનાવે છે મારા મમ્મી. તમે ખાવા છે અમારા ઘરે. પ્રિય અમારા આવો છે ઉપર છે ને. જો આ ક્યાં ઘરે જવો મિત્રો, અમારા ઘરે આવશે, નીચેથી આવ્યો છે.
કે તો ગેંડા સ્વામી છે.
ગંદન માસી છે. કેવા મીટારા.
રસોઈ બનાવવાનું કામ ચાલુ છે ને આ બેન કયું કામ ચાલુ છે? આમ જુઓ તમે, એકાદાને આજ ઉપર પોગાડી દેશે. ઓલા એનું મોઢું દબી દીધું. હવે કંઈક થઈ ગયું હોય તો આપણે શું લઈ લેવાનું? બાધે નકરા. જો એ બે બાધોમાં. પિયાન અહીંયા આય તો, પિયાન અહીંયા આય. શીપટો લઈ ગયો તો હવે જીયાન ભાઈ રોવા માંડ્યા. પિયાન ભાગી ગયો શીપટી લઈને. જમી લીધું હતું, પછી સંજયભાઈ જમવા આવ્યા હતા, કિશનભાઈ બેહવા આવ્યા હતા, એ બધા વિયાઈ ગયા છે અને હું છે ને ખાઈને થોડી વાર મશીને બેઠી છું, કેમ કે આ માલ દેવાનો છે અમારે, પૂરો થયો નથી અને વાગી ગયા છે 11. જયસુખ આવ્યા નથી કામેથી, તો એ તો કીધું હતું કે આવીને હું પૂરો કરી નાખી, તો હવે એને અડધી રાત થાય એની કરતાં મેં લાય ધીમે ધીમે કરી નાખું પૂરો. હવે થોડીક અડધી કલાક જેવું થાય કામમાં, પૂરું થઈ જાય અને પછી એ નાઇટ કરે તો પછી બીમાર પડે તો એ વધે, એની કરતાં મેં લાય હું કરી નાખું. સારું હાલો, હવે અત્યારે તો આપણું કામ શરૂ છે. આવું કંઈ પીવાનું કામ ચાલુ છે. જો હું તો પી ગઈ અને આ દવા, આ બોટલ છે ને જીએસ પી ગયો. દવા પીને એને શું કર્યું ખબર? માથે સોડા પી ગયો. આ ગાંડો છે કે ડાયો કે ખબર પડતી ને કોણ સોડા પી ગયું?
अबे साले।
હે, આ સાહેબ અમારે પીસ ઘણી મારે છે જો અત્યારે. સારું હાલો, જય માતાજી બધાને, જય મા મોગલ, ગુડ નાઇટ. મોર વિડીયો જોવા માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગ સાથે.